અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદની છે જોબ. અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે.
વડોદરાના છે બધા.
અમને
બહારથી જે સફાઈના કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા એની સાથે સાથે હજી વધુ પાંચસો સફાઈ કર્મચારી અમદાવાદ, સુરત અને આસપાસના વિસ્તારથી વડોદરામાં આજે રાત્રે જ પહોંચશે.
હવે કામ કરશો તમે અત્યારે?
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી.
શાની જવાબદારી?
નોકરીની.
એવું?
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે તમને શું કઈ લાયા?
એવું કે ના કીધું તો કશું નહીં. અમે આસાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે, અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદની છે જોબ. અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે.
વડોદરાના છે બધા.
અમને અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ.
તમે પેલા કઈ નોકરી કરતા હતા?
અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
એટલે અત્યારે કામ નહીં કરવાના?
ના, અત્યારે તો નહીં થાય.
કેટલા લોકો છે ટોટલ આપણા?
એકસો ને પચીસ જણની આસપાસ.
કેટલા?
કેટલા?
ત્રણ ગાડીઓ ભરાઈ ને બાવન બાવન.
એ તો કદાચ ગતા રહ્યા, એ લોકો એ લોકો બી ગતા રહ્યા.
બધા ભાગી ગયા.
જતા રહ્યા.
બધા અલગ અલગ જગ્યા પર.